અત્યારે જે ચાંદીપુરા વાયરસ જોવા મળી રહ્યો છે એ નવ મહિનાથી લઈને ચૌદ વર્ષના બાળકોમાં જોવા મળી રહ્યો છે.
જી જી સામાન્ય રીતે વાલીઓ આ વાયરસને હળવાશથી લે છે, તો એવા બાળકોના વાલીઓ માટે મા બાપ કેટલા જવાબદાર છે અને અત્યારે સાવચેતીના પગલાં રૂપે જે બાળકોના અવેરનેસ માટેના માતા પિતા જવાબદાર છે, તો એને કેવો સંદેશો આપશો કે કેવી તૈયારીઓ બાળકો માટે રાખવી જોઈએ?
પરંતુ જો યોગ્ય સારવાર નથી મળતી તો એક દુઃખદ બાબત એ છે કે આ વાયરસ અડતાલીસથી બોતેર કલાકની અંદર જ આખા શરીરમાં ફેલાઈ અને જે સામાન્ય તાવ છે એને અતિ ઉગ્ર તાવ અથવા અતિ તીવ્ર તાવ કરે છે અને એ બહુ ટૂંકા ગાળામાં મગજ સુધી પહોંચીને મગજનો સોજો કરવો અને બાળકમાં કે જે તે પીડિત વ્યક્તિમાં ખેંચ આવે છે અને અંતે એ બેભાન કે અર્ધ બેભાન અવસ્થામાં પહોંચી જાય છે.
જી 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 ખાસ કરીને બેન, ઘણા બધા વાયરસો આગળ આવ્યા, કોરોના છે અને એમાં એની વેક્સિનોનો ઉપલબ્ધિ થઈ, વેક્સિન, તો આ વાયરસ માટે સરકારે દવા અથવા વેક્સિન એવું કંઈ અત્યારે શોધ્યું છે કે કેમ? હેલો દોસ્તો, નમસ્કાર. હું ચિરાગ પરમાર ફરી એકવાર આપની સાથે Vaat Vishesh ચેનલમાં આપનું સ્વાગત છે. કોરોના બાદ હવે ગુજરાતમાં પણ ચાંદીપુરા નામના વાયરસે એન્ટ્રી કરી છે. બાળકો માટે ખૂબ ભયજનક અને ઘાતક વાયરસ સાબિત થાય એવું ડૉક્ટરોનું અને સામાન્ય રીતે જાણવા મળ્યું છે. જિગીશાબેન, ડૉક્ટર જિગીશાબેન સાથે વાત કરીશું. સિવિલ હોસ્પિટલમાં તેઓ બાળ વિભાગમાં મુખ્ય અધિકારી તરીકે ફરજ બજાવે છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે, ધન્યવાદ,
નમસ્તે. નમસ્તે.
Thank you. બેન, શરૂઆત કરીએ ચાંદીપુરા વાયરસના લક્ષણો અને ચાંદીપુરા વાયરસ એટલે શું?
નમસ્તે મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે આજકાલ તમે ન્યૂઝપેપરમાં વાંચતા હશો અથવા ટીવીમાં જોતા હશો કે ગુજરાતના અમુક જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસના કેસો જોવા મળી રહ્યા છે. ચાંદીપુરા વાયરસ સૌથી પહેલાં ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રના નાગપુરના ચાંદીપુરા ગામમાં બાળકોમાં થયેલો હતો અને ત્યાંથી વિવિધ પરીક્ષણોના અંતે એ વાયરસને ઓળખવામાં આવ્યો અને એ ગામને લીધે એનું નામ ચાંદીપુરા પડ્યું. એ પછી આપણે જો જોવા જઈએ તો આ વાયરસ કેવી રીતે ફેલાય છે, તો જેમ મચ્છરજન્ય રોગો હોય છે એવી રીતે આ વાયરસ સેન્ડફ્લાયથી ફેલાય છે. સેન્ડફ્લાય એટલે એક તરફની માખી કે જે રેતીની માખી તરીકે ઓળખવામાં આવે છે.
જી
મુખ્યત્વે આ માખી એ જે છે એ કાચા મકાનોની તિરાડો અથવા તો અંધારિયા રૂમ, ઓરડાઓ કે જ્યાં સૂર્યપ્રકાશ નથી પહોંચતો ત્યાં રહેતી હોય છે.
જી હમ જી
વરસાદની સિઝન અથવા તો આવી રીતે અમુક વાર પાણીનો ભરાવો થવાથી આ માખી બહાર આવે છે અને કરડવાથી આ માખીની અંદર રહેતો વાયરસ જે તે વ્યક્તિના શરીરમાં ફેલાય છે, જેના લીધે આ આપણને રોગ જોવા મળે છે.
જી જી બેન, બાળકોમાં કેટલા વર્ષના બાળકોમાં આ રોગનું પ્રમાણ હોય છે અને બીજું કે રોગના ખાસ કરીને મુખ્ય લક્ષણો કેવા હોય છે અને એની થોડી ઇન્ફોર્મેશન આપજો.
જી, અત્યારે જે ચાંદીપુરા વાયરસ જોવા મળી રહ્યો છે એ નવ મહિનાથી લઈને ચૌદ વર્ષના બાળકોમાં જોવા મળી રહ્યો છે, જેમાં મુખ્યત્વે લક્ષણોમાં બાળકને શરૂઆત સામાન્ય ઝાડા ઉલટીથી, માથાના દુખાવાથી કે સામાન્ય તાવથી થતી હોય છે.
જી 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 જી
અને એ પછી જો બાળકને આ લક્ષણોને ધ્યાનમાં રાખીને ડૉક્ટર દ્વારા યોગ્ય સારવાર આપવામાં આવે તો ઘણા ખરા રીતે બાળકના જે સ્વાસ્થ્ય છે એ સારું થઈ શકે છે. પરંતુ જો યોગ્ય સારવાર નથી મળતી તો એક દુઃખદ બાબત એ છે કે આ વાયરસ અડતાલીસથી બોતેર કલાકની અંદર જ આખા શરીરમાં ફેલાઈ અને જે સામાન્ય તાવ છે એને અતિ ઉગ્ર તાવ અથવા અતિ તીવ્ર તાવ કરે છે અને એ બહુ ટૂંકા ગાળામાં મગજ સુધી પહોંચીને મગજનો સોજો કરવો અને બાળકમાં કે જે તે પીડિત વ્યક્તિમાં ખેંચ આવે છે અને અંતે એ બેભાન કે અર્ધ બેભાન અવસ્થામાં પહોંચી જાય છે.
જી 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 જી
જો યોગ્ય સારવાર નથી થતી તો શરીરના ઘણા અંગો, એમાં લીવર, કિડની જેવા અંગો પણ મગજની સાથે એમાં સમાવેશ થાય છે અને બાળક અતિ ગંભીર અવસ્થામાં પહોંચી જતું હોય છે.
સામાન્ય રીતે વાલીઓ આ વાયરસને હળવાશથી લે છે, તો એવા બાળકોના વાલીઓ માટે મા બાપ કેટલા જવાબદાર છે અને અત્યારે સાવચેતીના પગલાં રૂપે જે બાળકોના અવેરનેસ માટેના માતા પિતા જવાબદાર છે, તો એને કેવો સંદેશો આપશો કે કેવી તૈયારીઓ બાળકો માટે રાખવી જોઈએ?
આપ સૌને મારી આપના માધ્યમ થકી નમ્ર વિનંતી છે કે આ જે વરસાદની ઋતુ છે એમાં ઝાડા ઉલટી થવા, તાવ આવવો એ ઘણી ઘણીવાર સામાન્ય બાબત ગણવામાં આવે છે અને એની મા બાપ ઘરમાં પડેલી દવા અથવા તો નજીકના મેડિકલ સ્ટોરમાંથી દવા લઈ અને એક બે દિવસમાં સારું થઈ જાય એવું વિચારતા હોય છે.
જી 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 હમ હમ
આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે જો આવા સામાન્ય લક્ષણ પણ દેખાય તો નજીકના ડૉક્ટરનો સંપર્ક કરો.
જી સંપર્ક કરો,
ડૉક્ટરને જરૂરી માહિતી આપી અને જરૂર પડે તો એની તપાસ કરાવડાવો અને તમે દવા શરૂ કરી દો. જો તમે એકવાર દવા શરૂ કરી છે ડૉક્ટર ના માધ્યમથી તો એ દવાને યોગ્ય સમયાંતરે તમને કહેવામાં આવ્યું છે એ રીતે તમે દવાઓ લો અને જો તમને એ દવાઓ લીધા પછી પણ બાળકની કે પીડિત વ્યક્તિની પરિસ્થિતિમાં જો તમને કોઈ સુધારો નથી દેખાતો તો ફરી તમે ડૉક્ટરનો સંપર્ક કરો અથવા જો તમે ગ્રામ્ય વિસ્તારમાં છો કે તમે અંતરિયાળ ભાગમાં છો તો નજીકના ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો કે મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલનો સંપર્ક કરો.
સુધારો, જી જી. હમ જી.
તમે સિટી એરિયામાં છો તો તમે નજીકના કોઈ સેન્ટર ઉપર જાઓ કે જ્યાં બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે, ત્યાં જઈ અને વધુ આગળ તપાસ કરાવી અને સારવાર શરૂ કરો, જેથી લઈને આ વાયરસ કે જે બહુ ટૂંકા સમયગાળામાં શરીરમાં ફેલાય છે અને એની અસર કરે છે, તો એને તમે વધતો રોકી શકો અને તમે જીવન બચાવી શકો.
જી. ફેલાય છે. જી, ખાસ કરીને બેન, ઘણા બધા વાયરસો આગળ આવ્યા, કોરોના છે અને એમાં એની વેક્સિનોનો ઉપલબ્ધિ થઈ, વેક્સિન, તો આ વાયરસ માટે સરકારે દવા અથવા વેક્સિન એવું કંઈ અત્યારે શોધ્યું છે કે કેમ?
અત્યારે આ રીતનો જે આઉટબ્રેક આપણને ઘણા સમય પછી ગુજરાતમાં જોવા મળી રહ્યો છે, સરકારશ્રીને આના માટે સમયાંતરે મિટિંગો કરીને સૌથી પહેલાં સરકારશ્રીનું જે મુખ્ય હેતુ છે કે આનો ફેલાવો અટકાવી શકાય.
જી. જી.
એટલે આનો ફેલાવો અટકાવવા માટે જ્યાં જ્યાં સેન્ડફ્લાય કે જ્યાં એની બ્રીડિંગ જોવા મળ્યું છે ત્યાં જંતુનાશક દવાઓનો ઉપયોગ કરે, જેથી લઈને સૌથી પહેલાં તો આપણે એને આ આપણા સમાજમાં ફેલાતો અટકાવી શકીએ.
જી. હમ જી. જી.
આપણી પણ એટલી જ જવાબદારી છે કે જ્યારે આપણે આપણા કાચું ઘર છે કે આપણી આજુબાજુ પાણીનો ભરાવો છે કે જ્યાં થવાની શક્યતાઓ રહેલી છે, તો આપણે જાતે જ એનો પાણીનો નિકાલ કરી દઈએ અથવા ત્યાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરી નાખીએ.
હમ હમ
ત્રીજી વસ્તુ કે બાળકો નાના છે તો આવા બાળકોને તમારે ફૂલ સ્લીવ્સના, આખી બાંયના કપડાં પહેરાવો. જ્યારે બાળક બહાર જાય છે ત્યારે, ઘરમાં છે અને બાળક સૂતું છે તો એને મચ્છરની જાળી સાથે સુવડાવો, જેથી કરીને કોઈ પણ જીવજંતુ કરડે અને એનાથી બાળકના શરીરમાં કોઈ પણ રોગની પ્રવેશી ના શકે, એ જવાબદારી આપણી પોતાની છે.
હમ જી.
જ્યાં સુધી બીજી સરકાર તરફથી વેક્સિનને એનો સવાલ છે તો એના માટે અત્યારે સરકાર જે અમારા વિવિધ એક્સપર્ટ્સ છે એની સાથે મંતવ્ય અને વિચારણા અને વિચાર વિમર્શ ચાલુ જ છે.
જી.
જરૂર પડે એમાં આગળ ઘટતું કરવા માટે સરકાર કટિબદ્ધ છે.
જી. તૈયારીઓના ભાગરૂપે રૂપે આજે સુરતમાં કેવી તૈયારીઓ ચાલી રહી છે વાયરસના અનુસંધાનમાં, શું કહેશો?
આપ સૌને જણાવી દઉં તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલ સુરત એ એક ટર્શરી કેર સેન્ટર, એટલે કે આખા સાઉથ ગુજરાતમાંથી ઘણા બધા પેશન્ટો અમારી પાસે આવતા હોય છે.
જી. જી.
તૈયારીના ભાગરૂપે અમારી પાસે અત્યારે વીસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ, જેને આઈસીયુ કહેવામાં આવે, જે ક્રિટિકલ કેર મેનેજમેન્ટ માટે હોય છે, એ વીસ બેડનું આઈસીયુ અત્યારે કાર્યરત છે.
જી. જી.
પરંતુ જો અમારી પાસે સાઉથ ગુજરાતમાંથી પેશન્ટ્સ આવે છે તો એના માટે અમે બીજા દસ બેડ ક્રિટિકલ કેર મેનેજમેન્ટ માટે કાર્યરત કરી દીધા છે.
જી. જી.
તો અમારી પાસે એક સાથે ત્રીસ બેડનું ક્રિટિકલ કેર મેનેજમેન્ટનું આઈસીયુ તૈયાર છે. એની સાથે અમારી રાઉન્ડ the clock ડૉક્ટર્સની ટીમ, નર્સિંગ team, જરૂરી સાધન સામગ્રી અને દવાઓનો જથ્થો ઉપલબ્ધ છે.
જી, ઘણી બધી માહિતી આપણને આપી. ચાંદીપુરા વાયરસ માટે બાળકોને જે સુરક્ષા મળે એવા ઉદ્દેશથી ઘણી બધી વાતો ડૉક્ટર જિગીશાબેન પાટડિયાએ કરી છે. સિવિલ સિવિલ હોસ્પિટલ સુરત અને જિગીશાબેન પાટડિયાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.